જય માતાજી મિત્રો, સ્વાગત છે બધાનું મારી યુટ્યુબ ચેનલના એક નવા વિડીયોમાં. તો મિત્રો જો આજ બે દિવસ પછી આપણે બ્લોગ પાછો બનાવવાનું શરૂ કર્યું છે, નકર તો મિની બ્લોગ બનાવી એની ઉપર. તો આજે જો ઢોરનું બધું થઈ ગયું છે, ખાઈ પીને આપણે શેરી લીધું, ઢોરને નીંદું નાખીને હવે આપણે જઈ રહ્યા છીએ કપાયણા માટે. આ જો આ જીરું આપણે જઈ રહ્યા છીએ આજે હવે પાછા કપાયણું. આજ ગાયની સારવાની મકાઈ પણ નથી વાળો, એટલે આજે જઈએ છીએ કપાયણા માટે. તો હાલો કપાયણું જયા જઈએ મિત્રો. હવે કપાયણું તો હું જઈ રહ્યો છું ઘરે, કારણ કે હવે જવાનું છે આજે પણ આપણે ગામમાં મઠના કામે જ તે, એટલે કે આપણે એક દી ગયા હતા કલર કરવા માટે. આજ હવે મઠે કે ધોવાના છે, ગોળ હોય મઠે તે ધોવાના છે, બધું ઉખાડ્યું ત્યારે ધોઈ નાખ્યું. તો આજ જવાનું છે ગામમાં પાછું ફરી વાર. તો હાલો જઈએ અને ઘરે જઈને જરાક પેટ પૂજા કરી લેવી, એટલે ખાઈ લેવી, પી લેવી, પછી ઉપાધિ નહીં, ના મોડું પણ થઈ જાય. તો હાલો ઘરે જઈને ખાઈ પી લેવી. જોઈ લો આ છે આપણું જીરું, એ જુઓ આમ જો ફૂમક્યું પણ આવી ગયું છે. તમારે કેવું જીરું છે એ કોમેન્ટ કરી દીજો. અમારે જો આવું મસ્ત રીતે થઈ ગયું, પણ જો વરસાદ એવું વાદળા પણ થઈ ગયા છે. જો મિત્રો થઈ ગયા છે, આપણે હવે ઘરે આવીને તૈયાર માથું બાથું વાળવીને થઈ ગયા એમ તૈયાર ગોયા ધોવા જવા માટે. હવે જો ઘરે જીજુની પણ આવ્યા છે, કારણ કાંઈ હતું ને બસ કરીને જો ખોદવાનું હતું ને કપાની વીણવાનું હતું, એટલે જો આવ્યા છે. જો રોશની આવીને બે પણ સકરિયા પણ કાઢી લીધા. જો મિત્રો આપણે જે ભાઈ જવાનું હતું ને એનો ફોન આવ્યો કે તમે ટાઈટ બાઈટ ઉડાડી શક નહીં, એટલે કે નાયા છો નહીં ઠંડા પાણી. તો કીધું હાલો આજે પણ આપણે અત્યારમાં ઠંડા પાણી નાહી નાખી. આજ તો ભાઈ એને જો આવી આવી તો હાલત થવાની છે આપણી. માય જો ગમે થાય કે નાહી તો નાખવું છે માટે. હાલો મિત્રો નાહી ધોઈને થઈ ગયા છે તૈયાર, જઈ રહ્યો છું ગામમાં. તો હજી જેકેટ નથી કાઢ્યું, કારણ કે ન કરે નારાયણ ક્યારેક મોડું થઈ જાય તો ટાઈટ ઠંડુ કરતા કે જેકેટ પહેરી લેવી. ફાઇનલી કામ પતાવીને જો હવે જઈ રહ્યા છીએ આપણે ઘરે. ગોદડી ધોવા ગયા હતા આપણે, એમ આગળ જોઈ દીધી. હવે જઈ રહ્યા છીએ આપણે ઘરે ગાડી લઈને. અત્યારે જો હું એકલો જ છું ગાડી લઈને, ભાઈ વ્યા ગયા છે વીચ છે, એટલે જો હવે ઘરે જઈ રહ્યા છીએ ગાડી લઈને. તો હાલો જલ્દીથી વ્યા જઈ ગાડી લઈને ઘરે. ઘરે પહોંચી ગયા છે. જો ઘરે આપણી માટે આવી ગયા છે નવા સંપર્ક પણ જો એમાં લાગે છે નાના, એટલે આપણે થશે નહીં. ટેસ્ટ કર્યા પણ નાના છે. અને જો આવીને સક્રિય ઉપર લીધા. હવે બનાવવો છે ચા, સવારનો પીધો નથી એટલે કીધું બનાવી નાખ્યું ચા. આપણે હાથે હાથે બનાવીને હાથે હાથે પીવી લેવી. તમારે પીવું હોય તો હાલો બધા ચા પીવા. જો ન્યૂ બ્રાન્ડ ચંપલ પહેરીને આવી ગયા છે. જો ટૂંકા થતા તો કીધું એ તો પહેરી પહેરીને હું લાઈન બી નાખી નાખી. હવે આવી ગયા છે બળદને બદલવા માટે કીધું આપણે જો અહીં લાઈન છે દંડા તેને કીધું ભાંગી નાખશે માથે પગ દઈને. હજુ કે દીધો તો નથી, તો હું તો બદલાવવાનો તો આ સાઈડ. અને અને જો આ જો આવી રીતે હાલે, ક્યારેક જો માથે પગ દે તો ભાંગીને તૂટી એવું થાય. તો હાલો જલ્દીથી બળદને બદલાઈ લેવી અને દંડા પણ સાઈડમાં કરી લેવી. જો મિત્રો, હવે 4 તો વાગી ગયા છે ને હવે હું ઘરે જ થઈ ગયો છું એકદમ નવરો. તો મેં હવે કપાવીનો જાવ કે નહીં, પહેલાં આપણે તમને બતાડી દઉં ઘરે જઈને આપણી CNG પતંગ, એટલે કે કેમ CNG વાહન હોય તે બહુ અવાજ ન કરે, આમ અવાજ વગર આમ ગાયક આવ્યા જાય. એવી રીતે મેં પણ એક પતંગ બનાવી હતી કાલે. તમે શોર્ટ વિડીયો જો આમ તો જોઈ પણ લીધો હશે, હજી એડિટ કરવાનું બાકી. અત્યારે હું વિડીયો બનાવું છું ત્યારે અત્યારે આ વિડીયો આવશે, એ પહેલાં એ વિડીયો આવી ગયો છે. ઘરે જઈ સોરી હવે બતાડી દઉં આપણું તમને હોમમેડ CNG પતંગ. જોઈ લો, આ છે આપણી CNG પતંગ જે આપણે કાલે હાથે બનાવી હતી. જોઈ લો, MP કાંક લખેલું છે, એટલી બધી અંગ્રેજી આપણને ના ફાવે ભાઈ. જો આ છે પતંગ હાથે બનાવી હતી. શોર્ટ વિડીયો તમે જોઈ લીધો હોય, ન જોયું હોય તો જઈને જોઈ લીજો, આપણી ચેનલમાં છે. જો મિત્રો, કપાઈ ગયો તો હવે પાછો જઈ રહ્યો છું ઘરે, કારણ કે બધા કે નીની વાટને, એટલે જો જઈ રહ્યો છું ઘરે. જો હાથમાં લેતો જાઉં છું દોરો, જો પતંગ આવી છે, જો ઘણો લાંબો છે દોરો, તો લેતો જાઉં છું ઘરે. આમાં પણ જીરું ઉગી ગયું છે આપણે ક્યાંક ક્યાંક. જો આ જો ઉગી ગયું છે ક્યાંક ક્યાંક જીરું પણ. ફોર વ્હીલ લઈને આવી ગયા છે ફાઇન નીન વાટો માટે. જો મકાઈ વાઢીને લઈ જવાની છે ઘરે. અને જો વાઢેલી પણ અહીં પડી છે. અને જો વાદળા આ જોરદાર થઈ ગયો, વરસાદ આવે એવો, વરસાદ ન હોય તો સારું. જો મકાઈ વાઢીને ઘરે નાખીને હવે આવી ગયા છીએ ફરીથી. આપણે આ બળતણ ફાડવાનું છે. જો સક્કરિયા આજે કાઢ્યા એટલે ફાડવા, એટલે ફાડવા છે શું શેકવા છે, એટલે બળતણ આ ફાડવાનું હતું. તો હાલો બળ વાપરી નાખ્યું. જો અત્યારે ઉડાડવા આવી ગયા છે આપણે CNG પતંગ. જો CNG એટલા માટે જો અને ગમે એટલી ખેંચી તો આમે જો અવાજ જ ના આવે. કેમ CNG વાહન તેમાં અવાજ ના આવે, આમ જો અવાજ નહીં આવે, પણ વ્યૂ કાંઈ આવે છે. જો એટલે જોરદાર દી હાથમાં ગયો હોય મસ્ત વ્યૂ આવે. હું તો અત્યારે ગયો તો ભૂના તગડો, હું પતંગ લઈને ભૂના તગડો ગયો હતો. અરે ના ના, હું ગયો તો આ પતંગ ઉડાડતો હતો એટલે મળી ગયા ભૂના, તો ભૂના તગડીને હવે જઈએ છીએ ઘરે. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું. જો વિડીયો પસંદ હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આપણે તમને મળે. બાય બાય.